Ahmedabad ના ધોળકાના ત્રાસદ રોડ પર આવેલા કેડીલા કંપનીના કામદારોને છૂટા કરવાના મામલે તમામ કર્મચારીઓ અત્યારે હડતાલ પર ઉતર્યા છે, જેનો આજે બીજો દિવસ છે. કેડીલા કંપની દ્વારા છેલ્લા ઘણા સમયથી વર્ષો જૂના કામદારોને વારંવાર મોટી સંખ્યામાં છૂટા કરવામાં આવી રહ્યા છે અને જેના વિરોધમાં કામદારો હડતાલ પર ઉતર્યા છે. કંપની જૂના કામદારોને છૂટા કરે છે અને નવા કામદારોને લઈ રહી છે, પરંતુ જૂના કામદારોને કયા કારણોસર છૂટા કરવામાં આવ્યા છે તે કંપની બહાર નથી પાડી રહી, જેથી હજારો કામદારોની રોજીરોટી પર સવાલો ઊભા થયા છે.
છેલ્લા 15-16 વર્ષથી હવે કંપનીએ અમને છૂટા કર્યા છે કોઈ કારણ વગર. કંપનીને અમે પૂછીએ છીએ કે ભાઈ કેમ છૂટા કરો છો, તો કોઈ જવાબ આપતી નહીં કંપની અમને. અને અમારો પગાર પણ ઓછો કરી દીધો છે. હવે આ મોંઘવારીમાં ઓછા પગારમાં કેમની નોકરી કરવી? 700-800 માણસને છૂટા કરી દીધા.
વારંવાર આ કારીગરોને કાયમી અને કોન્ટ્રાક્ટવાળા છૂટા કરવામાં આવે છે. તેના માટે કારીગરોને બધી વાત સાંભળી ગરીબ લોકોને પારાવાર મુશ્કેલી અચાનક છૂટા કરવાથી પડે છે. તો અમારી સરપંચો તરીકે, આજુબાજુના ગામના સરપંચો તરીકે અમારી એક રજૂઆત એવી છે કે મેનેજમેન્ટ બધા કારીગરોને લઈ લે અને જે કંપનીના લાભો મળતા હોય એ કંપનીના લાભો દરેક કારીગરને.
હવે 20-20, 25-25 વર્ષની જ્યારે સર્વિસો થઈ, એ લોકો કરે શું બિચારા? એમની ઉંમર થઈ ગઈ હોય, બહાર કોઈ દિશા ના હોય, એમને ઘેર અત્યારે ઘર ચલાવવાના પણ ફાફા પડતા હોય. આજે કંપનીવાળા આજે વારે વારે આવા બધા ઇસ્યુ લાવે તો સામાન્ય માણસને બિચારાને આપઘાત કરવાનો વારો આવે.
રોજગારીની વાતો કરતું એટલે ગુજરાત મોડેલ, પણ ગુજરાતમાં જ ગુજરાતી આજ અહીંયા રોજગારી માટે ઝઝુમી રહ્યો છે. ત્યારે આપણે વાત કરશું ધોળકાના જે ત્રાસદ ઉપર કેડીલા કંપની આવેલી છે, કેડીલા કંપનીની આ દ્રશ્ય બતાવશું કે અહીંયા જે કામદારો છે તે કામદારો અહીંયા હડતાળ પર ઉતર્યા છે. છેલ્લા 2 દિવસથી અહીંયા જે હજારોની સંખ્યામાં લોકો છે તે કામદારો અહીંયા હડતાળ પર ઉતર્યા છે. એમનું કહેવું એ જ છે કે અમને અહીંયા કોઈ કારણસર, કોઈ કારણ જણાવ્યા વગર કંપની અહીંયાથી છૂટા કર્યા છે, અનેક લોકોને છૂટા કર્યા છે. કંપની અહીંયા પગાર ઓછો આપવાની વાતો કરે છે, તો ત્યારે આ મોંઘવારીમાં ઓછા પગારમાં નોકરી કરવી કઈ રીતે પોસાય? અહીંયા પગાર એમને રેગ્યુલર મળતો હતો, પરંતુ કંપની દ્વારા દાદાગીરી કરવામાં આવે છે અને કોઈ કારણસર તેમને બહાર કાઢવામાં આવે છે. ત્યારે 2 દિવસથી હડતાળ ઉપર છે, પણ મેનેજમેન્ટ ત્યાં કોઈ જવાબ આપતું નથી. ત્યારે આ ભૂખ હડતાલ અને લડી લેવાના મૂડમાં છે તમામ કામદારો અને તમામ એક થઈ આ કંપની સામે ઝઝુમી રહ્યા છે. કાળુ ચાવડા, GSTV, Dholka.